Viramgam ટાઉન પોલીસ ઊંઘતી રહી અને અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે દરોડા પાડીને લાખો રૂપિયાનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ન્યૂ વિરમગામ વિસ્તારના અષ્ટવિનાયક બંગલોઝની સામે વિદેશી દારૂ ભરેલી પિકઅપ ગાડીને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ન્યૂ વિરમગામ વિસ્તારના અષ્ટવિનાયક બંગલોઝ સામે પોપટ ચોકડીથી વિરમગામ બસ સ્ટેન્ડ તરફ જવાના રોડ પર મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેમાં વિદેશી દારૂની નાની મોટી તેમજ બિયરની ટીન નંગ 2225, કિંમત રૂપિયા 7,68,408નો મુદ્દામાલ તેમજ પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા 12,88,408નો મુદ્દામાલ સાથે આરોપી શાંતિભાઈ રાણાભાઈ રબારી, રહે નેવાવા, ધાનેરા, જિલ્લો બનાસકાંઠા તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા અન્ય બે કિશોરોને પણ અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ ઝડપી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિરમગામ ટાઉન પોલીસના વિવિધ વિસ્તારોમાં પોલીસના પેટ્રોલિંગ વચ્ચે પણ વિવિધ માર્ગો પરથી વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે, જ્યાં વિરમગામ ટાઉન પોલીસ અને પેટ્રોલિંગના નામે ઘોર બેદરકારી વિરમગામ ટાઉન પોલીસની સામે આવી રહી છે.